નમસ્કાર મિત્રો જય માતાજી મિત્રો આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર મિત્રો આજની આપણી ચર્ચાનો વિષય એ છે કે જે લોકો તેમના સપનામાં અથવા તો સાધના કરતી વખતે કે પછી પૂજા આરાધના કરતી વખતે ગંદા સપના જાતીય સંભોગના દ્રશ્યો વગેરે જુએ છે

તેથી આપ સૌને હું વિનંતી કરું છું કે તમે આ વિડીયોના અંત સુધી અમારી સાથે રહો અને વિડીયોને ધ્યાનથી સાંભળજો તેમજ મિત્રો વિડીયોને અધવચ્ચે છોડીને જતા ના રહેશો કારણ કે આમ કરવાથી તમે વિડીયોમાં આપેલી માહિતી સમજી શકશો નહીં અને વિડીયોમાં સંપૂર્ણ રીતે જુઓ વ્યર્થ જશે તો મિત્રો અમારી સાથે અંત સુધી બની રહો અને જો તમને વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા તેમજ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય પણ કરી લેજો તો મિત્રો સપનામાં અથવા તો તમને સપના દ્વારા ગંદા સપના આવે જ છે તો આવું કેમ થાય છે મિત્રો ક્યારેક પૂજા કરતી વખતે ગંદા વિચારો આવે છે તો ક્યારેક ત્યારે શરીરનો દુખાવો વધી જાય છે

તમને ઘરની નાની નાની બાબતો પર ખૂબ જ ગુસ્સો આવે છે અને પછી તમને તે વસ્તુ કિંમતી છે કે બિનકિંમતી ઉપયોગી છે કે નકામી તેની તમને પરવાહ પણ રહેતી નથી તમે દારૂ પીધા પછી પણ તેને તોડી શકો છો કારણ કે તમારી સાથે જે શક્તિ છે તેના કારણે આવું થાય છે તે શક્તિ નથી ઈચ્છતી કે તમે પૂજા કરો તમે તમારા ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિથી જીવો અને જો તમને ખબર જ નથી કે તે શક્તિ કઈ છે તો શું તમે તમારા કુળદેવીને માની કે ભગવાનને ભગવાનની છે તો ના મિત્રો આ આ બ્રહ્મને અને તમારા મનમાં સંપૂર્ણપણે દૂર કરો કે પણ કુળદેવી માતાની શક્તિ કે ભગવાનની શક્તિ તમને આ કરવા માટે પ્રેરિત કરે છે મિત્રો તમારા ઈષ્ટ દેવી દેવતાઓની શક્તિ આવું ક્યારે પણ કરતી નથી કેમ કે તેમની શક્તિ તો હકારાત્મક શક્તિ છે અને તે સર્જનાત્મક રીતે તમારા કાર્યમાં મદદ કરે છે પરંતુ તે વિનાશ શક્તિ છે જેને આપણે નકારાત્મક શક્તિ કહીએ છીએ અને તે તમારા શરીરમાં કે તમારા ઘરમાં હાજર છે અને તે નથી ઈચ્છતી કે તમે પૂજા કરો કારણ કે પૂજા કરવાથી તમારામાં સકારાત્મક શક્તિનું પ્રમાણ વધશે અને તેને કષ્ટ થશે અને તેણે પોતાનું ઘર અને શરીર છોડવું પડશે તેથી કોઈ એવું ઈચ્છતું નથી કે જે ઘરમાં તે વર્ષોથી રહે છે કે તે શરીરમાં રહે તે રહે છે અને જે તેની પાસે છે તે વસ્તુ કે નકારાત્મક શક્તિ આટલી સરળતાથી આ ઘર છોડવા માટે તૈયાર નથી થઈ શકતી તેથી તે અવરોધો બનાવે છે કે તમારા જીવનમાં સંકટો અને મુશ્કેલીઓ ઊભી કરે છે અને આજ તે નકારાત્મક શક્તિ છે જે તમારી સાથે છે અને તે પૂજાથી તમારા મનમાં અવરોધો બનાવે છે

તમારું ધ્યાન ત્યાં જશે અને તેઓ ત્યાંથી શક્તિ મેળવશે અને આજ રાત તો ત્યાં નકારાત્મક શક્તિ ઈચ્છા છે જો તમે તેની તરફ આકર્ષિત થાઓ છો અને તમારું ધ્યાન પૂજામાંથી હટાવતા હોવ તો તમારે ભૂલથી પણ આવું ડપ વિચારવું જોઈએ નહીં તમે પૂજા કરવાની બંધ ન કરો મંત્ર જાપ કરવાનું બંધ ન કરો કે તમે જે કોઈ પણ દેવી દેવતાને માનો છો તેમનું નામ જપવાનું બંધ ન કરો મિત્રો તમારે ત્યાં ધ્યાન કેન્દ્રિત કરવું પડશે જો ખરાબ કે ગંદા વિચારો આવતા હોય તો તેને આવવા દો કેમ કે એક સમય એવો આવશે કે જ્યારે ધીમે ધીમે તે વિચારો નબળા પડી જશે અને તે ખરાબ કે ગંદા વિચારો આવવાના પણ બંધ થઈ જશે તમારું મન સાધનામાં અને તમે પૂજા અર્ચના કરવામાં પૂર્ણતા અનુભવવા લાગશો તમે પ્રગતિ કરતા રહેશો તે નકારાત્મક શક્તિ તમારા શરીરને છોડી દેશે અને નાશ પામશે તો મિત્રો તમારે જે કરવું છે તેની પૂજા કરો છો જો વિઘ્નો પણ આવે તો તેને સહન કરો કેમ કે તે થોડા સમય માટે જ જ છે છે અને અને તે પછી તેઓ પોતે જશે જો તમને હાજુ પણ ખરાબ કે કે ગંદા વિચારો આવે સપના આવે છે તો પણ તે વિચારો તમને છોડી દેશે જો તમને સપના તો આવે છે અને તે સપનામાં તમને સંભોગના ચિત્રો દેખાય છે તો હજુ સુધી તે બંધ થઈ રહ્યા નથી અને તમે પૂજા કરો છો ભક્તિ કરો છો કે સાધના કરો છો પણ તે એક બંધ નથી થઈ રહ્યા તો મિત્રો એક કામ કરો કે તમે સંકલ્પ લો કે મિત્રો દરરોજ તમારે અગિયાર વખત હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કરો તમારે નક્કી કરવાનું છે કે હનુમાન ચાલીસાનો પાઠ અગિયાર દિવસ કરવો કે પછી એકવીસ દિવસ કરવો છે અને તમારે આ સંકલ્પ સાથે તમારા જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતા હોય છે તેને માતાજીને માનતા હો તેનું સ્મરણ પણ કરતું જોઈએ અને મિત્રો તે સમયે તમારે ધ્યાન એ રાખવાનું છે કે માંસ દારૂ અને તામસિક વસ્તુઓનો પ્રવેશ ઘરની અંદર ન થવો જોઈએ હા મિત્રો તમે તમારા પરિવારના સભ્યોને સમજાવી શકો છો જો તમે સમાંતર થાઓ છો તો તે સારું છે અન્યથા તમારે તેને અનુરૂપ કરવું પડશે જ્યાં સુધી ડુંગળી અને લસણની વાત છે તો તમે તેને ખાઈ શકો છો તમારા પરિવારના સભ્યો પણ તેને ખાઈ શકે છે પરંતુ તામસિક વસ્તુનું સેવન છે જેમ કે ઈંડા દારૂ બિયર માંસ માછલી આ બધી વસ્તુઓનો થોડો સમય માટે ત્યાગ કરવો જોઈએ કારણ કે જ્યારે ઘરમાં નકારાત્મક શક્તિ હોય છે ત્યારે આ વસ્તુઓને લાવવાની અને ખાવાની ઈચ્છા પણ થાય છે જો તમે તેનાથી દૂર દૂર રહેવાના માગતા હોય તો પણ તમારે તેનાથી દૂર રહેવું પડશે અને તમારે શરૂઆતમાં તેના પર સંપૂર્ણ નિયંત્રણમાં રાખવું પડશે પછી થોડા સમય પછી તમે જોશો કે તમારા વિચારો શાંત થઈ ગયા છે ખરાબ કે ગંદા વિચારો આવતા બંધ થઈ ગયા છે ગુસ્સો ઓછો થઈ ગયો છે શરીરમાં દુખાવો છે જે પહેલાં હતો તે કરતાં હવે સારો છે

કારણ કે ત્યાં સુધીમાં તમારી અંદર સકારાત્મક ગુરુજાનો પ્રમાણ એટલું વધી જશે કે તે તમારા પર પ્રવેશ કરી શકશે નહીં અને તેની કોઈ પણ અસર પડશે નહીં હવે તમે જોશો તમને જે ખરાબ સપનાઓ આવતા હતા કે સપનામાં જે સંભોગના ચિત્રો દેખાતા હતા કે તમે ખૂબ જ ગુસ્સામાં રહેતા હતા કે તમને ખૂબ જ ગુસ્સો આવતો હતો કે પછી તમારા શરીરમાં દુખાવો થતો હતો તે બધી જ પ્રક્રિયા ઉપર તમારો પોતાનો સંપૂર્ણ રીતે કંટ્રોલ રહેશે એટલે કે મિત્રો આ વસ્તુઓ પર તમારો સંપૂર્ણ નિયંત્રણ હશે અને પછી તમે તમારી સાધનામાં આગળ વધશો તમે તમારી સાધનાને રોકશો નહીં ભલે તમારા માર્ગમાં ગમે તેટલા અવરોધો આવે તમારે તમારા મનમાં વિચારવું જોઈએ કે આ બધી નકારાત્મક શક્તિઓ છે અને આમ કરવાથી તે આપણી સાથે આવી સમસ્યાઓ ઊભી કરે છે જ્યારે આમ વિચારો તમારા મનમાં આવે છે ત્યારે તમારું મન તમારી સાધનામાં તમારા દેવતાની પૂજામાં હવન અર્પણ કરવામાં પણ વ્યસ્ત થઈ જાય છે તો મિત્રો આમ કરવાથી આ નકારાત્મક શક્તિ તમારા શરીરને કે પછી તમારા પરિવાર કે તમારા ઘરને છોડી દેશે અથવા તો નાશ પામશે તો મિત્રો હું આશા રાખું છું કે તમને વિડીયોમાં જે આપેલી માહિતી પસંદ આવી હશે તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ હશે અને જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને અમારી યુટ્યુબ ચેનલ જપ્પુ એન્ટરટેનમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં ફરી મળીશું એક નવા વિડીયો સાથે ધન્યવાદ ખૂબ ખૂબ આભાર થેન્ક યુ ફોર વોચિંગ લાસ્ટ ધન્યવાદ